દર્શક મિત્રો, આવનાર સમયમાં આવી રહ્યો છે હોળિકાનો પર્વ. હોળી માતાનું આ દિવસે પૂજન કરવામાં આવે છે. હોળીની પ્રદક્ષિણા કરવાથી અને તેમાં ખજૂર અને ધાણી હોમવાથી રોગ મુક્તિના મળે છે આશીર્વાદ. આગામી સમયમાં ફાગણી પૂનમે હોળી પ્રગટાવવામાં આવશે, ત્યારે હોળીની કેટલી કરવી પ્રદક્ષિણા જાણીએ આજની ખાસ વાતમાં.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હોળી માતાનું પ્રદક્ષિણાની આજે મારે વાત કરવી છે, કેમ કે હવે થોડા દિવસોમાં હોળી માતાની આપણે પૂજા કરીશું, હોળી પ્રગટાવીશું. પણ હોળી માતાની પૂજા વિધિ તો જણાવીશ, પણ ઘણી વખત લોકોને એ ખબર નથી કે હોળી માતાની પ્રદક્ષિણા કેટલી કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ. કેમ કે હોળી માતાને એનું મહત્ત્વ તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ કહી દઉં કે આખા વર્ષની અંદર જે 4 દિવસ મહત્ત્વના હોય છે, કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ, દારુણા, એક કાળી ચૌદશની રાત્રિ, એક હોળી માતાની જે રાત્રિ હોય એ, કેમ કે એને હોલિકાને દારુણા કહેવામાં આવે છે, એક મહારાત્રિ એટલે શિવરાત્રિ અને એક જન્માષ્ટમી. આ 4 રાત્રિનું બહુ વિશેષ મહત્ત્વ છે. એટલે હોળીનો દિવસ જે છે એ બહુ જ શક્તિશાળી દિવસ છે. અને એવું કહેવાય છે કે હોળી માતાની પૂજનની જ્યારે આપણને ખબર હોવી જોઈએ અને હોળી માતાની પ્રદક્ષિણાની પણ ખબર હોવી જોઈએ. તો ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે અને ઘણા લોકો પ્રદક્ષિણા 5, 7, ઈચ્છા થાય એમ 11 પ્રદક્ષિણા કરતા હોય છે. પરંતુ શું 11 પ્રદક્ષિણા, 5 પ્રદક્ષિણા, 7 પ્રદક્ષિણા આ બધી યોગ્ય છે? શાસ્ત્રમાં જે લખ્યું હોય તે પ્રમાણે જ આપણે ઉપાય અને એ પ્રદક્ષિણા આપણે કરવી જોઈએ. અને પ્રદક્ષિણાથી શું થાય છે લાભ એ પણ આપણને ખબર હોવા જોઈએ. મિત્રો, હોળી માતાની પ્રદક્ષિણાથી મનુષ્યના જીવનમાં દુઃખ દૂર થાય છે, દરિદ્રતા નષ્ટ થાય છે, આરોગ્ય સારું રહે છે. પરિવારમાં શાંતિ, અશાંતિ હોય તો એમાંથી શાંતિ પ્રાપ્ત થાય છે અને દાંપત્ય જીવન સુખમય બને છે. શાસ્ત્ર તો એવું કહે છે કે જો તમારા ઘરમાં કોઈ સંતાનનો જન્મ થયો હોય અને એને જો પહેલી હોળી હોય તો એ બાળકને ખોળામાં લઈને એના માતા પિતાએ હોળી માતાની પ્રદક્ષિણા કરાવવી જોઈએ અને એ બાળકને હોળી માતાના આશીર્વાદ લેવડાવવા જોઈએ. અને એ આશીર્વાદ લેવાથી એ નાના બાળકને જે રોગોત્પત્તિ, જે રોગો હોય છે એ રોગમાંથી મુક્તિ મળે છે. કેમ કે નાનું બાળકને બહુ જલ્દી બીમાર થતા હોય અને હોળી માતાના આશીર્વાદથી એનું શરીર સારું રહે છે. બીજું શાસ્ત્ર એવું કહે છે કે જેના લગ્ન થઈ ગયા હોય અને પહેલી હોળી હોય તો પતિ પત્નીએ છેડાછેડી બાંધીને હોળી માતાની પ્રદક્ષિણા કરવી જોઈએ. અને જો એ કરે છે તો એનાથી શું લાભ? તો એના જીવનની અંદર દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની વૃદ્ધિ થાય છે, એવા આશીર્વાદ મા હોલી એને આપે છે. જે વ્યક્તિના જીવનમાં ક્લેશ કંકાસ બહુ રહેતા હોય તો એ લોકો પણ હોળી માતાની પ્રદક્ષિણા ચોક્કસ કરવી જોઈએ. નાનું બાળક જેમ કે 5, 7, 10 વર્ષનું બાળક હોય, જે અભ્યાસમાં થોડું નબળું રહેતું હોય, તો એ બાળકે પણ હોળી માતાની પ્રદક્ષિણા કરવાથી એને વિદ્યામાં સફળતા મળે છે. શરીર માટે આમ તો એવું કહેવાય છે કે દરેક વ્યક્તિએ હોળી હોય ને ત્યારે હોળીને એની જે તાપ હોય ને એ તાપને મતલબ હોળિકાની જોડે ઊભા રહેવાનું અને તમારા શરીરને હોળિકાનો જે તાપ મળે ને એનાથી તમારી બોડીમાં એક એનર્જી મળે છે. એ શરીરમાં હોળીનો તાપ જે છે બહુ મહત્ત્વનો હોય છે. પાપમ તાપમ ચ દહનમ કુરુ કલ્યાણકારિણીમ હોલિકે ત્વમ જગન્ધાત્રી હોલિકાયે નમો નમઃ. એ તાપને ગ્રહણ કરવાથી શરીર સશક્ત બને છે, શરીરમાંથી બીમારી ઓછી થાય છે. હવે રહી વાત કે હોળી માતાના પ્રદક્ષિણા કેટલી કરવી? 1 કરવી, 3 કરવી, 5 કરવી, 7 કરવી, 9 કરવી, 11 કરવી કે કેટલી કરવી? તો શાસ્ત્ર એવું કહે છે ત્વદગ્નિ ત્રિહિ પરિક્રમ્ય પરિક્રમ્ય ગાયંતુ ચ હસંતુ ચ.
જલ્પંતુ સ્વેચ્છયા લોકાઃ નિશંકા યસ્ય યન્મતમ. મતલબ ત્વદગ્નિ ત્રિપરિક્રમ્ય, ત્રિપરિક્રમ્ય મતલબ કે ત્રણ પ્રદક્ષિણા કરવાનું શાસ્ત્રમાં લખ્યું છે. હોળી માતાની ત્રણ જ કરવી જોઈએ, નહીં ચાર કે નહીં બે. કેમ કે દરેક ભગવાનની પ્રદક્ષિણાનું એક નિયમ છે. એકા ચંડા રવે સપ્ત ત્રિસ્ત કાર્ય વિનાયક. એકા ચંડા, જો તમે કોઈ માતાજીની પ્રદક્ષિણા કરવા માંગતા હોય તો એક જ કરવી જોઈએ. એકા ચંડા રવે સપ્ત, સૂર્યની પ્રદક્ષિણા કરવી હોય તો સાત કરવી જોઈએ, એનો નિયમ છે. એકા ચંડા રવે સપ્ત. અને શિવજીની કરવી હોય તો અડધી પ્રદક્ષિણા, આખી શિવજીની પ્રદક્ષિણા થાય નહીં. એમ હોળી માતાની પ્રદક્ષિણાની જ્યારે વાત આવે તો હોળી માતાની ત્રિપરિક્રમ્ય ગાયંતુ ચ હસંતુ ચ, ત્રણ પ્રદક્ષિણા હોળી માતાની કરવી જોઈએ, આવું શાસ્ત્ર કહે છે. હવે રહી વાત કે જ્યારે તમે પ્રદક્ષિણા કરતા હોય તો એ પહેલાં શું કરવું જોઈએ? તો એ પહેલાં જેવા તમે હોળી માતાની સમક્ષ જાઓ છો ત્યારે રીમ હોલિકાયૈ નમઃ આ મંત્ર યાદ રાખવાનો. રીમ હોલિકાયૈ નમઃ આ મંત્રથી હોળી માતાને કંકુ, બે હાથથી કંકુ લઈ અને માતાજીને કંકુના છાંટા કરવા, બે હાથથી અક્ષત લઈને માતાજીને વધારવા, ફૂલ હોય તો ફૂલ માતાજીને વધારવું, અબીલ ગુલાલ સિંદૂર હળદર જે હોય તો અબીલ ગુલાલ માતા હોલી માતાને અર્પણ કરવું, ધૂપ અગરબત્તી જે લાવ્યા હોય એની અંદર હોલી માતાને પધરાવવા, કપૂર અંદર પધરાવવાનું, થોડું ઘી અંદર પધરાવવાનું અને શ્રીફળ, એક શ્રીફળ માતાજીને અર્પણ કરવાનું. સાથે સાથે પતાસા છે, ધાણી છે, ખજૂર છે, આ બધી વસ્તુ માતાજીને ભોજન માટે અંદર અર્પણ કરવાના. અને હોળી માતાને જ્યારે આ બધી વસ્તુ ખજૂર, ધાણી, પ્રસાદ બધું અર્પણ કરો છો, અર્પણ કર્યા બાદ તમારે એક કલશની અંદર જલ ભરેલું હોવું જોઈએ અને કલશની અંદર થોડું દુગ્ધ, દુગ્ધ કહેતા ગાયનું કાચું દૂધ, એમાં થોડું પધરાવવાનું છે, 4-5 ચમચી એની અંદર કલશની અંદર. અને કલશને તમારે જમણા હાથની અંદર પકડવાનો છે. અને તમારે હોળી માતાની પ્રદક્ષિણા કઈ દિશામાં ઊભા રહીને શરૂઆત કરવાની? જેમ કે હોળી માતાની તમે સામે હોવ અને તમારું મુખ પૂર્વ દિશા બાજુ, એટલે ઉગમણી દિશા બાજુ તમારું મોઢું જવું જોઈએ. આ રીતે ઊભા રહેવાનું. ઘણી વખત આપણે દક્ષિણમાં જોતા હોય ત્યારથી પ્રદક્ષિણા ચાલુ કરીએ, એવું નહીં, ગલત જગ્યાએથી પ્રદક્ષિણા ન કરવી જોઈએ.
હોલી માતાની સન્મુખ ઊભા રહેવાનું, સામે ઊભા રહેવાનું અને તમારું મુખ ઉગમની દિશા બાજુ એટલે કે પૂર્વ દિશા બાજુ જતું હોય એ રીતે તમારે જોવાનું અને તે જગ્યાએથી તમારે 3 રાઉન્ડ લગાવવાના અને તે વખતે હાથમાં કલશમાં જલ અને દૂધ હોવું જોઈએ અને જલની ધારાવારી કરવાની, મતલબ જલની ધારા થાય અને પ્રદક્ષિણા કરવાની. અને એ વખતે જો તમારે વિશેષ મંત્ર જોતો હોય તો સ્પેશિયલ મંત્ર છે હોલી માતાની પ્રદક્ષિણા કરવાનો. ના ફાવે તો રીમ હોલિકા એનામાં બોલવાનું, પણ શક્ય હોય તો મંત્ર તમે લખી લેજો ને આ મંત્રનો પ્રયોગ કરજો, મંત્ર બોલીને પ્રદક્ષિણા કરજો, કેમ કે જે મંત્ર બોલીને જે કરવામાં આવે છે એનું ફળ વિશેષ હોય છે. તો હવે હોલી માતાનો પ્રદક્ષિણાનો મંત્ર હું તમને કહું છું, લખી લેજો. પાપમ તાપમ ચ દહનમ, પાપમ તાપમ ચ દહનમ કુરુ કલ્યાણકારિણી હોલિકે ત્વમ જગદ્ધાત્રી હોલિકાયૈ નમો નમઃ. આ મંત્ર છે. દર્શક મિત્રો, ફરીથી કહી દઉં, હોલી માતાની પ્રદક્ષિણાનો મંત્ર લખી રાખજો, એટલે એ વખતે તમે વાંચતા જાઓ અને હોલીની પ્રદક્ષિણા કરતા જવાનું. પાપમ તાપમ ચ દહનમ કુરુ કલ્યાણકારિણીમ હોલિકે ત્વમ જગદ્ધાત્રી હોલિકાયૈ નમો નમઃ. આ મંત્ર બોલી પ્રદક્ષિણા કરજો, જેનાથી પાપમ તાપમ ચ દહનમ, તમારા જે કંઈ પાપ થયા હોય તે બધા પાપોનું દહન થાય છે. કુરુ કલ્યાણકારિણી, હે હોલી માતા મારું કલ્યાણ કરો એવી ભાવના છે. હોલિકે ત્વમ જગદ્ધાત્રી, એવું કહેવાય છે કે હોલી માતાને જગતની માતા તરીકે પદવી ગણવામાં આવે છે, માતા તરીકે એને માનવામાં આવે છે. અને હોલિકા એ નમો નમઃ, હે હોલી માતા હું તમને નમસ્કાર કરું છું, આવો ભાવ આ મંત્રનો રહેલો છે. દર્શક મિત્રો, સરસ મજાનો આજનો કાર્યક્રમ હોલી માતાની પ્રદક્ષિણાની વિધિ વિધાન અને આગળ પણ આવા જ હોલી માતાને લઈને સરસ ઉપાય, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને Bhakti Sandesh કાર્યક્રમ દ્વારા કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.